વડલાની છાયામાં ભીંડો અમુક સમય લેર કરી લીધો, અમુક અમુક સમય સુધી. બાકી ભીંડો ભાદરવા તણો વડને કહે સુણ વીર, પછી લાંબુ ના ચાલે. ભીંડાના મૂળિયા કેવડા હોય, વડલાના મૂળિયા કેવડા હોય? ભીંડાના મૂળિયા બહુ ન હોય. કેવા આવે તમને કહું? ઉંદરડાની મૂછ હોય ને એવા. ઉંદરડાની મૂછ જોઈ કોઈ દી તમે? આમાં ખીજાય ને ત્યાં એમ કે ક્યાં ગયા એ આખા આખા આજે એક ઉંદર છે ને, કોક ઓલું ખરલમાં કસુંબો પીતો હતો અને પી લીધા પછીની ખરલ એમને પડી હતી, એમાં ઉંદર નીકળ્યો. હા, અને ખરલમાં ઉંદરે જીભ અડાડી અને થોડીક ત્યાં તો બ્રહ્માંડમાં લાગી ગઈ. ક્યાંય ગયા એ અમુક શબ્દ હોય. આખી બિલાડીના કુળને યાદ કર્યું, ક્યાં ગયા એ અમને મારી નાખના. અને પૂંછો જે ફરફરાવે, હાવ પાતળા દોરા હોય ને, ના ના એવી મૂછો છે, વાળ જેવી મૂછો ફરફરાવે. ભીંડાના મૂળિયા કેટલા છે. સનાતન ધર્મ કી બાત હોતી હે તો કઈ લોકો ક્યાં સનાતન ધર્મના મૂળિયા ઊંડા નથી, ઉપર છે. ઉંદર નીચે હો તો ખોદો, ઉપર હોય તો તમે ક્યાં આંબી શકવાના? ઉર્ધ્વ મૌલમ. એની શાખાઓ આજ નીચે છે સાહેબ. આપણે એના પ્રતાપે રૂડા છીએ. ખેર છોડો.